જંબુસરના એક ગામમાં પરિણીત પ્રેમીએ પ્રેમિકા સાથે દુષ્કર્મ બાદ પ્રેમીના પિતા અને બે ભાઈ મળી ચાર લોકોએ ભેગા મળી ભોગ બનનારને ટીપી નાખતા પ્રથમ સારવાર બાદ સુરત સારવાર થઈ ખસેડાઈ હતી. સુરત હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી ભોગ બનનાર પીડિતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે તેણીના ગામમાં રહેતા સફવાન હસન મોલા નામના યુવક સાથે ફરિયાદીને પ્રેમ સંબંધ હોય અને સફવાન મોલાએ પણ અન્ય યુવતી સાથે લગ્ન કરી લીધા હોય, છતાંય પ્રેમિકા સાથે બોલાચાલી અને વાતચીત ચાલુ રહેતા તાજેતરમાં તેણીને પ્રેમી સફવાન મોલાના પ્રેમિકાને તેના ઘરે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોય, જે બાદ પ્રેમિકાએ પ્રેમી સાથે જ રહેવાની અને લગ્ન કરવાની જીદે ચડતા ભારે હંગામો થયો હતો. જેના પગલે ભોગ બનનાર ફરિયાદીને પ્રેમી સફવાન મોલા, તેના પિતા હસન અલી મોલા તથા બે ભાઈ ઇરફાન હસન મોલા અને લુકમાન હસન મોલાએ ભોગ બનનારને માર મારી હોવાના આક્ષેપ સાથે ઈજાગ્રસ્ત પ્રથમ સારવાર માટે જંબુસર આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યા બાદ વધુ સારવાર માટે સુરત ખસેડી હતી. સુરતમાં સારવાર લઈ રહેલી અને દુષ્કર્મનો ભોગ બનેલી પ્રેમિકાએ પોતાના જ પ્રેમી સફવાન મોલા, તેના પિતા હસન અલી મોલા તથા બે ભાઈઓ સામે દુષ્કર્મ અને મારામારીની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.